ભરૂચના ફાટા તળાવ વૈરાગીવાડ આંબેડકર નગરમાં લાઇટ ડૂલ થતા જ વીજ ઉપકરણો ફૂંકાતા વિવાદ ઊભા થયા છે. ભરૂચ શહેરના ફાટા તળાવ વૈરાગીવાડ આંબેડકર નગર સહિત આસપાસના વિસ્તારમાં છેલ્લા બે દિવસથી વીજ પુરવઠો દૂર થવાના કારણે વારંવાર વીજ ઉપકરણો ફૂંકાતા હોવાની ફરિયાદો ઉઠી છે. જેમાં ગતરોજ પણ રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં વીજ પુરવઠો ખોરવાતા ઘણા રહીશોના વીજ ઉપકરણો જેવા કે પંખા, ટીવી, એસી, ફ્રીજ, લાઇટ સહિતના ઉપકરણો ફૂંકાઈ જતા ભારે નુકસાની વેઠવાનો વારો આવતા આર્થિક નુકસાનના પગલે સ્થાનિકોએ પણ વીજ કંપની સામે ભારે આક્રોશ વ્યક્ત કરી વારંવાર વીજ ઉપકરણો ફૂંકાતા હોય તેના માટે કાયમી સમસ્યા હલ થવી જોઈએ. એટલું જ નહીં, આ વિસ્તારના એક રહીશે તો પોતાના ખર્ચે વીસ હજાર રૂપિયા ખર્ચીને પણ વીજ થાંભલો પણ લગાવ્યો છે, છતાં પણ પરિણામ શૂન્ય હોય તે પ્રકારે ગતરોજ વીજ પુરવઠો ખોરવાતા પુનઃ વીજ ઉપકરણો ફૂંકાયા હોવાની ઘટના સામે આવતા સ્થાનિકોએ આખરે મીડિયાનો સહારો લેવાની નોબત આવી ગઈ છે. ભરૂચ શહેરના ભીડભંજનની ખાડીથી માંડી ગડેરિયાવાડ એટલે કે લગભગ ત્રણ કિલોમીટર વિસ્તારમાં વીજ ઉપકરણો ફૂંકાયા હોવાની બૂમો ઉઠી હોય, જેમને વધારે પડતું નુકસાન થયું છે તે લોકોએ વીજ કંપની ઉપર ભારે હલ્લાબોલ કરી આક્રોશ ઠાલવ્યો હતો. એટલું જ નહીં, જે લોકોએ સ્માર્ટ મીટર ધરાવે છે તેમના વીજ ઉપકરણો પણ ફૂંકાયા હોવાની બૂમો ઉઠી ગઈ છે.
ભાઈ ખોડાભાઈ ગોહિલ આ વિસ્તારમાં ફાટલા વૈરાગીવાડ વિસ્તારમાં રહે છે. કાલ સાંજે વિદ્યુત બોર્ડનો વાયર તૂટવાથી આખા વિસ્તારની અંદર લોકોના પંખા બંધ થઈ ગયા છે, ફ્રીજ બંધ થઈ ગયા છે, ઘણું બંધ થઈ ગયું છે. એને આગળ પગલાં ભરવાની વિનંતી કરશો એવી કૃપા કરજો.
મારું નામ શારદાબેન છે. અમે ફાટા તળાવ વૈરાગીવાડા વિસ્તારમાં રહીએ છીએ, આંબેડકર નગર.
શું ઘટના બની હતી?
અહીંયા અચાનકથી લાઇટો ફાસ્ટ થઈ ગઈ ને તાર તૂટી નીચે પડ્યા. આવું વારંવાર બે દિવસથી તો સલંગ થાય જ છે રાતના. કાલે રાતે બે વાગે થયું ને પેલા સાડા બાર એક વાગે થયેલું.
શું શું નુકસાન થયું છે?
અને આ કુલર ફૂંકાઈ ગયું, લાઇટો બધી ફૂંકાઈ ગઈ, બધું એકદમથી બહુ નુકસાન થઈ ગયું અમારું. અને આ સુતેલા ઘેરમાં હતા, બહારથી ભાગવાનો હમણાં ન એ રહ્યું. હા, અને થાંભલો પણ અમને તો એટલો નડતો હતો ને, તમે ખુદના વીસ હજાર અમારા ઘરના ભરીને અમે થાંભલો હટાવ્યો, છતાં એમને આની આ પ્રોબ્લેમ રહી છે.